તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome to my new vlog. જો ઉઠીને દાંતણ બાતણ કરીને ચા પાણી કરવા બેસી જાય. ચા અને રાતની રોટલી. જુઓ, ચા ઢોળ્યો છે વખત માનવી ઢોળાય છે. એમાં તોડી આલવાનું હોય પાછું. હા, લેડો બહાર નીકળો. દહીંનું કરવાનું ચાલુ કર્યું છે ગાઈસ. જો લોટ પતી ગયું છે એટલે દહીંનું કરવાનું ચાલુ કર્યું છે. અને દહીંનું આપણે સે દરા જવું પડશે 2 કિલોમીટર ગોમમાં. અત્યારે તો ઘંટી છે નહીં, ઘંટી છે પણ આપણે ત્યાં નહીં દરાવતા, ગોમમાં દહીંનું દરાવ જઈએ છું. દહીંનું ચાલુ કરી દીધું કરવાનું. ચલો ફટાફટ તૈયાર થઈ જાઓ, હાલ જ બેન લેવા આવશે.
પપ્પા તો ફોઈ ગયો તો જો.
હા.
તો ફોઈ ગયો.
ના, એ ફૂલી ગયું.
તમ ખાના.
ખંડ તો આવે બેટા.
આપો ખયું હોય.
હા.
આપો હોય ખાઈ.
હો હો થયું? કશું કર્યું નહીં કર.
ખાના.
ખંડ તો આવે છે. આપણને આ જવા તૈયાર થઈ જાવ ફટાફટ.
મમ્મી તમારે.
તો ગાઈસ, અમે 20 દિવસ 20 રૂપિયાની ડોરી લીધી હતી. અરે કાળી, લગભગ 2-4 દાડા પહેલાં. અને ડોરી ભરીને આવી હતી પોણી પેલા અમારા જૂના ઘેરમાં બાઈવણ. તે માનુભાઈ બહાર ગયો ડોઈ, તે સાયકલ લઈને આવતો, સાયકલ ડોઈ ભરાઈ, ડોઈ ભરાઈ, સાયકલ ફોડી નાખી, તે ડોઈ ફોડી નાખી. જુઓ, મને ડોઈ ફોડી નાખી. અમારે અમને લીધી નવી. અને પછી આ ફરીથી આ રૂમાલ ખેંચે. જો રૂમાલ ખેંચે ને તે હાલ નવો નવો રૂમાલે તોડી નાખ્યો. શું કરવાનું કહેજો? આવું ને આવું કામ કરે સાહેબ. બધું રમણ ભમણ કરે, તોડતો ને તોડતો જ હોય છે. ગાઈસ, ઘરની કહેવત છે કે મગ ચલાવે પગ, એટલે મગ ખાવા જરૂરી છે.
પાણી મેકી દીધું છે નાહવા માટે, જો ચૂલા ઉપર. તો ગાઈસ, બપોરના 12 વાગી જશે અને અમે બે જશે ખાવા. તો ચાલો ખાવા માટે. જો, રોટલી ને શાક ને અમૂલની છાશ, ખાવાની મજા આવી જાય. ચલો ખાવા તમે. શું લેવાનું? શું લેવું છે? હું મેલો અને ચોકમ ભરાવશે એ. ગાઈસ, આપણે જઈએ છીએ માનવીઓને લેવા બાલ મંદિરમાં. 1:30 વાગ્યાનો ટાઈમ છે, પણ માનુની હજી આવ્યો નહીં. તે હું હેડ્યો છું માનુવીઓને લેવા બાલ મંદિરમાં. જો, હેડતા જઈએ છીએ, લગભગ એક અડધો કિલોમીટર જેવું છે માનવી બાલ મંદિર. તો ગાઈસ, ફાઇનલી પહોંચી જઈએ માનવી લેવા. તો માનવી આવ્યા. દોડતો દોડતો દોડો આવશે. દોડ જે, દોડ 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 દોડ. શું કરતો હતો? ઓય, હોભળો લે, ઊભી થા, 4 વાગ્યા. છો ઘરનો બોર વાસીને ઊંઝો છે. ઊભી થાય. કોટા છે, કોટા વાગશે હો. દો.
પપ્પા, વાબી ખવાય.
જા ઓબલી આલે બા, જા જા બા ઓબલી આલે.
તે તમે કીધું મારા પપ્પા કે મારા પપ્પા ને એમ કીધું દાદી પર વાબી હતા.
મારા જોડે તો કોઈ નહીં.
મારા પપ્પાને કીધું.
હું તો ક્યાંથી લાવું અબલી?
તું હમણાં હાલ કહેતી નથી કે ઓબલી આલુ ઓબલી?
એ નહીં, આ એ શેઠ રહી ને.
તે કીધું.
તું અભી આવ્યું.
એવું નતું કીધું.
કીધું તું.
લેટ કે થઈ નહીં મારી? થઈ નહીં ચા.
જા, દાદા બોર પાડી આલો, જા.
જા, બોર ખાવો તો પાયલે જા.
તે તો ઉપર પીધો છે.
જા, બોર ખાવો તો હેડ ફટાફટ.
પેલા દાદા બોર પાડી જા. આ જ્યાંથી પાક ઓફ.
દોડજી.
જા જા જા.
આ છે નહીં.
જ્યાં નહીં, મોટો મોટો.
તો ગાઈસ, ફાઇનલી ચા થઈ જશે અને ચા લઈને અમે હેડે છીએ. જો માનું ભાઈ, લેડો
ના.
લે
ના.
હેડો, દોડજે, દોડ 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 દોડજે. <laughs> પડી ગયો.
આ તો પણ ઊંધું થઈ ગયું.
લે દોડે, દોડ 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 ફટાફટ.
પપ્પા તો પપ્પા, અંગૂઠી પહેરી દીધી.
હા,
પપ્પા, ઉભા.
શું થયું? દોડ જે જલ્દી, મને થાક લાગ્યો. ગાઈઝ, આપણે તો ચોય બોર લેવા જવાની જરૂર નહીં. ખેતરમાં ચાર લેવા જતા તે બોર લઈને આવ્યા છીએ. માનું બોર લઈને આવે છે ને, બોર ખોય છે. જો બતાવો માનું, બતાવજે માનું. જો શું આવો પાક્કો પાક્કો કાઠો મીઠો બોર છે, મજા આવે. ચોય ખાવા જવાની જરૂર જ નહીં બોર આપણે તો. તું આ બાજુ આવતી રે,
એ આરી ફોડવાની જ છે.
તવી ફૂટી જાય.
રમેત ના કરા તવીની, આ તો માટીનું કહેવાય.
માથે ના કેવા.
તાહાની કહેવાય.
ગોલ ગોલ મનાયો.
ગોળ ગોળ બનાવ્યો હોય,
તન તનીન મનાયો.
તણી તણીને બનાવ્યો હોય.
દોડે નહીં લે, ઊભી રે જીએ. ગઈ છે મેં દાદી ઘેરથી એટલે છીએ અમારા ઘેર. માનુભાઈ આગળ પટ્ટી મારીને દોડે છે, હું એમના પાસે પાસે જઉં છું. જો ખોલો ડગર. તો ગાઈસ, કોનું એવું કેવું થાય છે કે દાળો હાથમાં માથું ના ઓળાવાય, તો માથું ઓળાવાય કે ના ઓળાવાય, તમારે શું કહેવું છે કોમેન્ટ કરજો વિડીયોની અંદર, બરાબર? અને બીજું એવું કે બેનું માથું હોય ને ઓળાઈએ, તેલની નાખીએ તો મય જુઓ પડે માથામાં.
દાડો હાથમાં ના ઓરાવાય.
સાચી વાત છે, ખોટી વાત છે? કોમેન્ટ જરૂરથી કરજો, બરાબર? નહીં કરવા, મોટી થઈ રોટલા કરજે. રોટલા કરવા બેસી ગયો તે નહીં કરવા રોટલા તારા.
એમ કરે એટલે પેલા હું શીખવાડું છું.
વેલા નાખું લઈ લે.
ધ્યાન ચકડો છે, પાછો રોટલા કરવા બેસી ગયો. લ્યો, મોટો થઈને તો નહીં કોઈ ઊંધો પડી જાય. એટલે મારે ખાવાનું તો ખાવા બેસી ગયો.
તમે તો બે એક નહીં માનો.
તારે શું બનાવ્યું ખાવાનું? ગાજર ને ડુંગળીનું શાક ને મગનું શાક ને કચુંબર, ડુંગળી ને દૂધ ને રોટલી ગરમા ગરમ. ચલો તમે એ ખાવા બેસી જાઓ. ચલો તમે ખાવા ગાઈસ. ચલો.
શું બન્યું?
કેવું બન્યું?
મત.
મસ્ત કયા? મસ્ત મસ્ત.
મત.
મસ્ત. ઓકે, લેવડો તમે ખાવા. પથારી બથારી કમ્પ્લીટ થઈ જશે અને ઊંઘવાની તૈયારી થઈ જશે. જુઓ. Good night guys.